નમસ્કાર khedut મિત્રો, અત્યારે આપણે જામકરણા ખાતે હાણકાંઠા વિસ્તારમાં 7 વીઘા ચણાનું વાવેતર છે, એક ફિલ્ડમાં હાજર છે. તો એમાં આપણે ચણાના પાકમાં એક પંપનો ડેમો કર્યો હતો, બે સ્પ્રે કરેલા છે 15 દિવસના ગાળે. આપણે આમ 15-20 ફૂટ ચોકઠું છે અને આમ 30-35 ફૂટનું ચોકઠું, બરોબર છે. આ પટ્ટો 4 કેરામાં ડેમો કર્યો, તમે જોઈ લો સીધે સીધી કડ પડી જાય છે. લોયલ કેમિકલનો અવતાર પહેલો સ્પ્રે 20 ml લેખે, બીજો સ્પ્રે 25 ml લેખે મારેલો છે. ફૂટ ફ્લાવરિંગ અને આડી ફૂટના ગ્રોથમાં બહુ જોરદાર પરિણામ મળેલ છે. બાજુના ચીણામાં શું કહેવાય ગ્રોથ વધી ગયો છે, ફ્લાવરિંગ ઓછું છે અને આમાં તમે ફૂટ જુઓ, નબળામાં નબળો છોડવો આ રહ્યો, એની તમે ખાલી એક ફૂટ જોઈ લો, એક જ થડમાંથી તમે ફૂટ જુઓ અને બધે જનરલ ફ્લાવરિંગ લાગેલું જોઈ લ્યો. આ બતાવો, જોઈ લ્યો, આ એની ફૂટ બહુ જોરદાર છે. અહીંથી સીધી કડ પડી ગઈ છે, અહીં લગીન મારેલું છે, અહીંથી અહીંયા એટલી હાઈટ છે, આની હાઈટ જોઈ લ્યો. આ સીધું ફૂટમાં આવી ગયું, આમાં ફૂટ નથી થઈ. મસ્તમાં બેસ્ટમાં બેસ્ટ મસ્ત રિઝલ્ટ મળેલ છે આ પ્રોડક્ટના. પૈસા વસૂલ પ્રોડક્ટ છે, khedut મિત્રોને વાપરવા જેવી પ્રોડક્ટ છે. જાજુ નહીં તો કાંઈ નહીં, એક વીઘામાં ટ્રાય કરો. નજીકમાં જ્યાં મળતું હોય ધાણા, ચણા, મગફળી બધાયમાં, ઘઉંમાં પટ મારવા સુધીમાં આ પ્રોડક્ટ હાલે એવી વસ્તુ છે. બહુ જબરદસ્ત પરિણામ છે. છેલ્લે એક વીઘા કે અડધા વીઘામાં ટ્રાય કરો, પૈસા વસૂલ પ્રોડક્ટ છે. આભાર.